ડાંગ જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત. રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ઋતુચક્રનો મિજાજ બદલાયો છે. હવામાન વિભાગની આગાહીના પગલે ડાંગ જિલ્લાના ગામડાઓમાં છેલ્લા ત્રણ દિવસથી ઝરમરી તો ક્યાં કમીછાટિયા સ્વરૂપેનો કમોસમી વરસાદ પડતા સમગ્ર પંથકોનું વાતાવરણ બેવડાવ્યું હતું. ડાંગ જિલ્લામાં પૂર્વ પટ્ટી વિસ્તારમાં ચીચલી, કડમાળ, વાયદુન, ટાંકલીપાડા, કનરજડા, પીપલાઈદેવી સહિત પૂર્વ પટ્ટી વિસ્તારમાં અને સરહદી પંથકોમાં સતત ત્રીજા દિવસે વાદળ છવાયું. વાતાવરણ એકદમ છવાઈ ગયો અને કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતોમાં દોડધામ મચી જવા પામી હતી. ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં પલટાની સાથે કમોસમી વરસાદના કડાકા ભડાકા સાથે વરસાદ પડતા ખેડૂતોના શાકભાજી, કઠોળ, કેરી સહિતના પાકોને નુકસાનથી વર્તાઈ છે. ડાંગ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો થતા ડાંગના પૂર્વ પટ્ટી વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદની સાથે બરફના ગળા પણ જોવા મળ્યા. Bureau report Dang, reporter Chandu Kelhari.